Narmada કલેક્ટર કચેરીમાં Chaitar Vasavaનું ધરણા પ્રદર્શન. ગુજરાત પેટર્નમાં કામો મંજૂર ન થતા ધરણા પર બેઠા છે. ધારાસભ્ય ચૈતર વસાવાએ કલેક્ટર સાથે ટેલિફોનિક વાતચીત પણ કરી. પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમારની એજન્સીના કામ મંજૂર થયા છે તેવું વસાવાએ જણાવ્યું. મત વિસ્તારમાંથી અમે ચૂંટાઈને આવ્યા છીએ, પ્રભારી મંત્રી ત્યાંથી નથી ચૂંટાયા તો તેમના કામો કેમ મંજૂર? તો ચૈતરભાઈ ધરણા પર બેઠા છે અને તેમણે કલેક્ટર સાથે પણ ટેલિફોનિક વાતચીત કરી છે. કહ્યું કે પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમારની એજન્સીના કામ મંજૂર થયા છે, મત વિસ્તારમાંથી અમે પણ ચૂંટાઈને આવ્યા છીએ તો અમારા કામ કેમ મંજૂર નથી થઈ રહ્યા? પ્રભારી મંત્રી ત્યાંથી નથી ચૂંટાયા તો તેમના કામો કેમ મંજૂર થઈ રહ્યા છે તેવું ચૈતર વસાવાએ જણાવ્યું છે. તેમણે કલેક્ટર સાથે ટેલિફોનિક વાતચીત પણ કરી છે. ગુજરાત પેટર્નમાં કામો મંજૂર ન થતા તેઓ ધરણા પર બેઠા છે અને કલેક્ટર સાથે પણ તેમણે વાતચીત કરી છે. તેમનું કહેવું છે કે પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમારની એજન્સીના કામો મંજૂર થઈ જાય છે, પરંતુ અમે તો આ વિસ્તારમાંથી ચૂંટાઈને આવ્યા છીએ તેમ છતાં પણ અમારા કામો કેમ મંજૂર નથી થતા? આ વાતને લઈને તેઓ ધરણા પર બેઠા છે. પ્રભારી મંત્રી ત્યાંથી નથી ચૂંટાયા તેમ છતાં તેમની એજન્સીના તમામ કામો મંજૂર થઈ જાય છે. Narmada કલેક્ટર કચેરીમાં Chaitar Vasava ધરણા પ્રદર્શન કરી રહ્યા છે આ માંગો સાથે કે તેમના કામો મંજૂર નથી કરવામાં આવી રહ્યા. જો કે સામે પ્રભારી મંત્રી તે વિસ્તારમાંથી નથી ચૂંટાઈને આવ્યા તેમ છતાં પણ તેમના કામો મંજૂર થઈ જાય છે અને આ મામલે તેમણે કલેક્ટર સાથે વાતચીત પણ કરી છે ટેલિફોનિક, પરંતુ ધરણા પ્રદર્શન પર બેઠા છે.